વલસાડ માં બાળકો પાસે ગટરના પાઇપ ઉંચકાવાયા, બાળ સુરક્ષા વિભાગ ઊંઘતું રહ્યું. વલસાડમાં ઉડીપી હોટલ સામે આવેલા માર્ગ ઉપર ગટર બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને આ માર્ગને બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આ માર્ગ પર ગટર બનાવવા માટેના સિમેન્ટના નાળા ઉંચકવા માટે કોન્ટ્રાક્ટરે બાળકોને કામે લગાડી દીધા હતા, જેમાં સિમેન્ટના વજનદાર નાળા બાળકોએ પોતાના ખભા ઉપર ઉંચકીને ટેમ્પોમાં ભરતા નજરે પડ્યા હતા. ત્યારે વલસાડમાં ઠેક ઠેકાણે બાળમજૂરી કરતા બાળકો અવારનવાર જોવા મળે છે, પરંતુ બાળ સુરક્ષા વિભાગ દ્વારા માત્ર નામ પૂરતી કામગીરી કરીને સંતોષ માનવામાં આવે છે. ત્યારે વલસાડના ભરચક વિસ્તાર એવા સ્ટેશન રોડ ઉપર ઉડીપી હોટલ સામે આવેલા માર્ગ પર રેલવે દ્વારા ગટર બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં આ સ્થળે ગટર બનાવવા માટેના સિમેન્ટના નાળાનો સ્ટોક કરવામાં આવ્યા છે અને આ નાળા આજરોજ એક Eicher tempo number G J twenty one Y one five eight એટમાં ભરવા માટેની કામગીરી ચાલી રહી હતી, જેમાં એક પરિવારના બે બાળકો પણ આ સિમેન્ટના પાઇપ ઉંચકીને ટેમ્પોમાં ભરતા નજરે પડ્યા હતા.
હા બેટા, અહીંયા શું કામ કરે? તો અત્યારે ઉચકતો તો બધું, આજુ બધું ઉચકતો તો શું થયું? શું નામ તારું? શું નામ? કોણ છે?